સાબરકાંઠા જિલ્લાના તલોદખાતે સતત ત્રીજી વાર એનડીએ સરકાર બનતા તલોદ સુભાષ ચોક ટાવર ખાતે ભાજપ સંગઠન દ્વારા ઉજવણી કરવામાં આવી. સાબરકાંઠા જિલ્લાના તલોદમાં દેશમાં સતત ત્રીજી વાર એનડીએની સરકાર બનતા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ત્રીજી વખત શપથ ગ્રહણ કરતા તલોદ શહેર ભાજપ સંગઠન દ્વારા ઉજવણી કરવામાં આવી. દેશમાં સતત ત્રીજી વખત શ્રી નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન તરીકે શપથવિધિ અને એનડીએના સહયોગથી સરકાર બનાવતા તેની ખુશાલીમાં આજરોજ તલોદ સુભાષ ચોક ટાવર પાસે તલોદ ભારતીય જનતા પાર્ટી દ્વારા ફટાકડા ફોડી, મીઠાઈ વેચી, મોં મીઠું કરી હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમ તલોદ ભાજપ શહેર સંગઠનના પ્રમુખ દામોદરભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયો. આ સાથે તલોદ મહામંત્રી વિનુભાઈ સુથાર, મહામંત્રી નરેન્દ્રસિંહ ઝાલા, પ્રકાશસિંહ ઝાલા, જેપી પરમાર સહિત તલોદ મહિલા મોરચાના પ્રમુખ રચનાબેન ગાંધી, મહામંત્રી સુશીલાબેન પરમાર, પૂર્વ તલોદ નગરપાલિકા ટાઉન પ્લાનિંગ ચેરમેન દીપાબેન કુવાડિયા, પૂર્વ કોર્પોરેટર કલ્પાબેન શાહ, વિવિધ સંગઠનો તેમજ વિવિધ મોરચાના હોદ્દેદારો, કાર્યકર્તા ઉપસ્થિત રહી ભારત માતા કી જય, જય જય શ્રી રામના નારા લગાવી ખુશાલી વ્યક્ત કરી હતી.
સમગ્ર સાબરકાંઠાના મતદારોએ જંગી બહુમતીથી માનનીય શ્રી શોભનાબેન સાંસદની એક લાખ પંચાવન હજાર વોટની લીડથી જીતાડ્યા છે અને બધાના આનંદ ઉલ્લાસ, તલોદ સાબરકાંઠામાં આનંદ ઉલ્લાસ થઈ ગયો છે અને બધા સૌ આજે ટેટા અને ફટાકડા ફોડીને અને પેડા વેચીને બધા સૌ આનંદ વ્યક્ત કર્યો છે. તલોદ શહેર સંગઠન અને બધા કાર્યકર્તા સમગ્ર ઉપસ્થિત રહી અને આનંદ વ્યક્ત કર્યો. ભારત માતા કી જય, ભારત માતા કી. સમગ્ર સાબરકાંઠાના મતદારોએ જંગી બહુમતીથી માનનીય શ્રી શોભનાબેન સાંસદની એક લાખ પંચાવન હજાર વોટની લીડથી જીતાડ્યા છે અને બધાના આનંદ ઉલ્લાસ, તલોદ સાબરકાંઠામાં આનંદ ઉલ્લાસ થઈ ગયો છે અને બધા સૌ આજે ટેટા અને ફટાકડા ફોડીને અને પેડા વેચીને બધા સૌ આનંદ વ્યક્ત કર્યો છે. તલોદ શહેર સંગઠન અને બધા કાર્યકર્તા સમગ્ર ઉપસ્થિત રહી અને આનંદ વ્યક્ત કર્યો. ભારત માતા કી જય, ભારત માતા કી.
આજરોજ લોકસભામાં મોદી સાહેબે શપથવિધિ લીધી છે અને મોદી સાહેબ વડાપ્રધાન તરીકે શપથવિધિ લીધી છે, એના ઉત્સાહથી અમે આજરોજ તલોદ શહેર સંગઠન અને કાર્યકર્તાઓ ભેગા મળીને ફટાકડા ફોડી, આતશબાજી કરી અને મીઠાઈ વેચીને એને અમે ઉત્સાહભેર વધાવીએ છીએ. મોદી સાહેબનો દિવસે દિવસે ખૂબ જ વ્યાપ વધતો જાય છે અને મોદી સાહેબ ખૂબ ખૂબ પ્રગતિ કરે અને દુનિયામાં નામ રોશન કરે એવી આ તબક્કે એમને શુભેચ્છા પાઠવીએ છીએ. તલોદ શહેર સંગઠનમાં પણ ખૂબ જ સારી રીતે કામગીરી કરી છે અને તલોદ શહેરમાંથી એ મોદી ભાજપને ચાર હજારની લીડ આપી છે, એ બદલ અમે ખૂબ ખૂબ ઉત્સાહમાં છીએ અને મોદી સાહેબે ખૂબ ખૂબ આમંત્રણ આપી અને ખૂબ ખૂબ મોદી સાહેબને અભિનંદન આપીએ છીએ. ભારત માતા કી જય.
રિપોર્ટર રાજેન્દ્રસિંહ ઝાલા, Bauddhik Bharat, તલોદ.